હિન્દુ ધર્મમાં વસંત પંચમીનો તહેવાર ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તહેવાર શિક્ષણ, જ્ઞાન અને સંગીતની દેવી સરસ્વતીને સમર્પિત છે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા વિધિવત રીતે કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસથી વસંત ઋતુ શરૂ થાય છે, જે પ્રકૃતિમાં નવું જીવન લાવે છે. આ દિવસે ખાસ કરીને વિદ્યાર્થીઓ અને કલાપ્રેમીઓ દેવી સરસ્વતીની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવે છે, જેથી તેઓ જ્ઞાન અને શાણપણના માર્ગ પર પ્રગતિ કરી શકે. સનાતન ધર્મમાં વસંત પંચમીને ખાસ માનવામાં આવે છે. આ દિવસે જ્ઞાનની દેવી મા સરસ્વતીનું અવતરણ થયું હતું. આ કારણે પૂરા દેશમાં મા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ દિવસે વસંત ઋતુનો આરંભ થાય છે અને આસપાસનો માહોલ પણ હરિયાળીથી ભરાઈ જાય છે. દેશભરની સ્કૂલોમાં આ દિવસે મા સરસ્વતીની પૂજા વિધિવિધાનથી કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આમ કરવાથી મા સરસ્વતી દેવી પ્રસન્ન થાય છે અને જ્ઞાનની કૃપા વરસાવે છે. આ દિવસે અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક કામ એવા હોય છે જે તમે આ દિવસે કરો છો તો મા સરસ્વતી ક્રોધિત થાય છે. તો મિત્રો, વધુમાં આ વિશે આપણે જાણીએ તો 2 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમી છે. જો કે ઘણી જગ્યાઓ પર 2 ફેબ્રુઆરીના રોજ જ આ વસંત પંચમીને મનાવવામાં આવશે. તો મિત્રો, અનેક જગ્યા પર 3 ફેબ્રુઆરીના દિવસે વસંત પંચમી મનાવવામાં આવશે. મા સરસ્વતીની પૂજાને લઈને અનેક નિયમો બનાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરવું ખૂબ જરૂરી છે. આમ વસંત પંચમીના દિવસે પૂજા કરીને પવિત્ર નદીમાં સ્નાન કરો તેમજ ઘરમાં ગંગાજળ છાંટો. આ સાથે તમે સફેદ રંગના પુષ્પ અને વસ્ત્ર ચડાવો. ત્યારબાદ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન પણ કરો. મિત્રો, કઈ વસ્તુનું દાન કરવું એ વિશેનો વિડીયો અમે અગાઉથી જ અમારી ચેનલ પર મૂકેલો છે, તો વિડીયોને જોઈ લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
ઉપરાંત આ તહેવાર આર્થિક સમૃદ્ધિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે પીળા કે સફેદ કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે, કારણ કે આ રંગો જ્ઞાન, પ્રકાશ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. મિત્રો, આવી સ્થિતિમાં કેટલાક કાર્યોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે આ દિવસે ટાળવા જોઈએ. આનાથી દેવી સરસ્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં અવરોધો ઊભા થઈ શકે છે અને જીવનમાં નકારાત્મક અસરો થઈ શકે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે વસંત પંચમીના દિવસે કયા કાર્યોને તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, વસંત પંચમીના દિવસના Vasant panchami પર આ કામો ન કરો. 1. કાળા કપડાં પહેરવાનું ટાળો. મિત્રો, વસંત પંચમીના દિવસે તમારે પીળો અને સફેદ રંગ જે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જ્યારે કાળા કપડાં પહેરવા નિષેધ માનવામાં આવે છે. તો મિત્રો, વસંત પંચમીના દિવસે કાળા રંગના કપડાં ન પહેરતા સફેદ અને પીળા રંગના કપડાં પહેરવા જોઈએ, કેમ કે કાળો રંગ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે તેને પહેરવાનું તમારે ટાળવું જોઈએ. નંબર 2, પૂજા પહેલાં ન ખાવું. મિત્રો, શાસ્ત્રો અનુસાર વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરતા પહેલાં તમારે ખોરાક ન લેવો જોઈએ. મિત્રો, પૂજા પૂરી થાય ત્યાં સુધી ઉપવાસ રાખવો તે ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, નંબર 3 કે વસંત પંચમીના દિવસે તામસિક ખોરાક બિલકુલ ન લેવો જોઈએ. મિત્રો, આ દિવસે સાત્વિક ખોરાક ખાવાની પરંપરા છે. માંસાહારી ખોરાક જેમ કે લસણ, ડુંગળી અને અન્ય તામસિક વસ્તુઓ ખાવી અશુભ માનવામાં આવે છે. તે ફક્ત શરીરને જ નહીં પણ માનસિક ઉર્જાને પણ અસર કરી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો તમારે વસંત પંચમીના દિવસે માં સરસ્વતીના મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે પૂજા પછી સરસ્વતી મહાભાગે વિદ્યા કમલલોચને વિદ્યારૂપે વિશાળક્ષી વિદ્યામ દેહી નમોસ્તુતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આનાથી જ્ઞાન, બુદ્ધિ અને સંગીતમાં પ્રગતિ થાય છે. મિત્રો, ત્યારબાદ વસંત પંચમીના દિવસે વૃક્ષો અને છોડને ભૂલથી પણ ન કાપશો. મિત્રો, વસંત પંચમી વસંત ઋતુના આગમનનું પ્રતીક છે, જે નવી ઉર્જા અને પ્રકૃતિના પુનર્જીવનનું પ્રતીક છે. આ દિવસે વૃક્ષો કાપવા અશુભ માનવામાં આવે છે અને તેનાથી જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. ત્યારબાદ મિત્રો, અમુક એવા પણ કામો છે જે તમારે વસંત પંચમીના દિવસે ન કરવા જોઈએ, તે વિશે પણ તમને વિસ્તૃતથી માહિતી આપી દઉં. પરંતુ એ પહેલાં તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. વસંત પંચમીના દિવસે કોઈ પણ વ્યક્તિએ કોઈની સાથે ઝઘડવું ન જોઈએ અને કોઈની સાથે અપશબ્દ ન બોલવો જોઈએ. મિત્રો, અપશબ્દ બોલવાથી અનેક મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મિત્રો, વસંત પંચમીના દિવસે કોઈ પણ ફૂલ છોડ તોડશો નહીં. આ સાથે કુંડામાંથી બહાર પણ ન કાઢશો. આવું કરવાથી તમે તકલીફમાં મુકાઈ શકો છો. ત્યારબાદ વસંત પંચમીના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરશો નહીં. આમ કરવાથી મા સરસ્વતી નારાજ થાય છે. આ સાથે પૈસાને લગતી તકલીફો પણ તમને પડી શકે છે. તો મિત્રો, મહેરબાની કરીને આ કાર્યો, જે કાર્યોનો વસંત પંચમીના દિવસે નિષેધ કરવામાં આવ્યો છે, એ કાર્યને તમે બિલકુલ ના કરતા. મિત્રો, વસંત પંચમીનો દિવસ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને તામસિક ભોજન જેમ કે માંસ, માછલીનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, અગાઉ પણ આપણે જોયું કે તામસિક ખોરાક ન લેવો જોઈએ અને વસંત પંચમીના દિવસે જે કાર્યો કરવાની ના પાડી છે એ કાર્યોને ન કરવા જોઈએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂરથી લખી દેજો, જેથી માતા સરસ્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. જય મા સરસ્વતી મિત્રો, જય મા સરસ્વતી.